તમારા મોકલજો.
અને કોઈ ડાયલો હાથ પાડે ને તો હાલ લેતી પાછી પડી જાવ અને કોઈ લાગે ને લાગ માનવા દેતા પાછી પડતી હોય તો જગતા મહાની માલપા મરેલા હોય અને જો હજાર કરતા પાછી પડું ને તો બહુ ઉગતા પોરની દેવી અને કાળિયા કુવાની દેવી મેલડી નો કહેવાય. આવે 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 મારી દેવી એ મારી નાથ વાલા નો એ વિહામો આવે મારી મારી રામ રામ રાત એક દી હોનારો આવે મારી નાથ. આ સંબા સાધુડી કરી અમરિયો ભાલો મારી નદી ઉમડા ખંડ એને વાલા લાગ્યા, ઉગતા પોરે એને વાલા લાગ્યા. મારી દેવી, ક્યાં એના રામલાના હાથ પડે મારી દેવી મેલડી તું નો લાગે મારી મેલડી ને. ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી ઉગતાની દેવી, મારી હીરા બાવળિયાનો એક દી ભાગ નો આવતી. એ એક દી હીરો બાવળિયો તને એક દી વાલો લાગ્યો. અમારા બાપ જામલાએ એક દી તું ઢગલો ભેગથી બેહાડેલી અને એને પુનારા ઢીંચડાનો હિસાબ પાડ્યો અને મારા ડાયલાને કીધું ખમા ખમા તો લાગ્યા લાગ માને અને તો ભાકા નો ભાગ આવે.
હાલો, હા બોલ, શું છે?
તો મને મેળીને માને કોણ?
ભાઈ
એ મેરી માની
લાગ્યા લાગ માને ભાગ્યાના ભાગ દેતા પાછી પડી જાવ અને જગતા મોહણિયામાં બોલાવો મને કાળિયા કુવાની દેવીને ટપોરા મારો ભાઈ મારી નાય.
હા, બોલો, જ્યાં બાવન આવે ને બાવન જવાબ દેતી જો પાછી પડું ને તો મને મેળીને કોણ માને મારી નાખ?
હાલો.
ભાઈ
હા,
જોજે જોજે મારી આ ઢોરાના ધરુબડામાં તું રમવા આવી મારી કાળિયા કુવાની દેવી મેલડી. મારી બાપ, મારી બાપ પાટિયાના પુનાર તને વાલા લાગ્યા એ દેવી, એ દેવી, દેવી. મારી સુખ વયા ગયા, આવા સુખના તો પાયા વયા ગયા, તારી બોલીયું નો જાય મારી મેલડી એક દી.
કેમ તારી બોલી પર
ભાઈ ભાઈ
એકી બાજુ તો આશા ભાવી જાય, જો કે નો કરી દઉં ને તો તમારે મેળીને હાથ જો
ઓય, આમાં એ આ મજાના નથી તમારી.
ભાઈ ભાઈ
ઢોરાવાળી મેળીને કોણ માને મારી નાખ? આવે ને તો જવાબ જો દેતી પાછી પડું ને કે મને જમીનમાં આમ જો બોલ દે કા.
હા હા મારી હા.
આવે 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 મારી દેવી, એ મારી મહાન મેળ મોરિયાર માંડતી આવે. એ મહણિયાની માલપા હતી ગજરપિયા વાળું હોય અને ભૂતળાના ટોળા માંડેલા હોય ને, તેથી ઉગતાની દેવી મેલડી બોલું તો માંગ્યાને લાખ માંડવા દઉં અને ધરતી પર તો પગ ફાટવા દઉં ભૂતળાને, તો તો મેલડીને કાળિયા કુવાની દેવીને માધવનું કોણ બરાબર થાય.
હા, હમણાં મારી મારા માથે હસવાર મારા બનાવેલા હતા. હજી માની જાય ને તો ધરતીની અંદર જો એક દી હસાબ ન આપું તો તમને મેળીને એક દી ઢોરો આમ જો આ માનીને બીજું માનવા જાય તો મને ઢોરાવાળી મેળીને અપમાન થાય.
વાહ મારી
એક દી હસાબ લાવો છે. ખમા છે મારી મેળી, ખમા.
સુડાની માયાળુ દેવી, ઉજળા મેરા ભાગલ વસતી નો ભાગ્યો દેવી. એ માડી
વાહ, અવળો બની જાય. બોલો નાથ જે તારી માંગણી છે એક દી તારી મેળીની જગ્યા પર એક દી અવતાર ખાઈને બેઠો છે. બોલ, જો જેથી પાછી પડું ને ઘૂઘલા એક દી જાતું હંભાજ જો હાથ ન પડું ને તો મને ઘૂઘલાની મેળી આમ જો એક દી જા તો મનમાં ચિંતન જો કામ ન કરું તો મને મેળી માને કોણ જાય.
ભાઈ, આ માડી આ એવો કરાર માંડ્યો.
હા, એક દી તારે તારું કામ કરેલું છો, તારું સપનામાં કીધું કે ઘૂઘલા મારી વાણ રે જો કે એ ન કરી દો ને તો મને મેળીને માને.
કોઈ મારી દેવીની વાત, કોઈ ધર્મના બોલ એકવાર હોય અને જુગો જુગ આદિ અનાદિ કાળ વહી જાય.
ખમા.
દેવીના બોલ એક જ વાર હોય, આદિ અનાદિ આવા કાળ વયા જાય, આવા જુગ વયા જાય, આ ધરતી રહા તાળ થઈ જાય, પણ મારું ધર્મનું બોલ એક જ વાર હોય, એ પછી મર ન કરે ક્યાંય. તમને માંડીને બીજું કોઈ એ માંડે નહીં, પણ વિશ્વાસ અને શ્રદ્ધા એની ઉપર જો જોડી રાખો તો એ ધર્મ આપણી મોણ જ છે ભાઈ. પછી ઘડીક આયા બોલવી ને ઘડીક ઓલા પણ બોલવી ના, દેવી આપણી પાસે આપણી પાસે ખસી જાય. આપણું ધર્મ આપણી પાસે, આપણી બાપની દેવી આપણા કળમાં પૂંજાતી હોય ને, ગમે તે પૂંજાતી હોય, એ કળમાં પૂંજાતી હોય, એ મઢવાળી જવાબ આપે આપણને. શું લેવાનું આપણે? આ આદિ અનાદિ કાળ આપણે મંડાય મંડાણ માંડ્યું છે. નિરંજન નિરાકાર, નિરંજન કે નિરાકાર, તેદુનું મંડાણ કે મારી જોગમાયાનું છે, દેવીનું. મેલડી ગણો, સામુણ ગણો, ખોડિયાર ગણો, એક લાખ તેત્રીસ હજાર દેવોનું ગણો, પણ એ દેવ એક જ છે. આપણે કોઈ મેલા મંત્રની મારી પાસે જોરાવા જઈએ, કોઈ સાધનાવાળાની પાસે જોરાવા જઈએ, પણ આપણામાં ખોટ નથી જોતા. આપણા ધર્મ પાસે આપણે પૂછતા નથી આપણે મારામાં હું ખોટ છે મારી. આપણે આપણા દુઃખની રોવી છીએ. આપણા દુઃખની રોવા જાવી તો એ કાંઈ ભેગું થાય નહીં. પણ માને પૂછવું પડે, માડી તારા દુઃખ શું છે? મારા બાપના એક દી ભાગલામાં બેઠી છો અને મારા વડવાના વૈરાગમાં બેઠી છો, મારા કળમાં તું પૂંજા છો, તો હું તને એટલું પૂછું છું કે મારી આ મારી પર કી વેળા છે, આ મારી વેળા, મારી વખત, એને હું જો ક્યારેક તો એ તરત ધર્મ તો જોવે જ, પણ એના બોલમાં ને કોલમાં રહેવું પડે, હકીનમાં રહેવું પડે, નિયમનું પાલન કરવું પડે. નિયમનું પાલન કરો તો આદિ અનાદિ કાળ વયા જાય તો દેવી ખસે નહીં, જુગ વયા જાય, પણ ધર્મ આપણું ને આપણી પાસે જ રહેશે. બોલ બોલો ને કામ કરે. હા, મારી નાનપણમાં એક દી એ માનો સાયો વયો ગયો, બાપનો સાયો વયો ગયો. ભાઈ, જ્યાં અત્યારે એક છોકરો આ જગ્યામાં બેઠો છે, એ લગભગ હાલવાની મને સાંભળે છે. આ જગતની માલપા હાલવાનો તો શીખ્યો ને, તો માનો વિહામો વયો ગયો. જે માનો ભાવ લેવાનો હતો ને એ વયો ગયો. અને બાપ જ્યારે હાલવા ડગલી માંડવા શીખ્યો ત્યારે એનો જે ઘેરો વડલો હતો ને, ઘેરી સાયડી, ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે, મીઠો સાયો રે મારા બાપ નો રેલો. તારે એનો ડગલી માંડવા બેઠો ને ધરતી પર, તારે એનો બાપ વયો ગયો. અત્યારે નોંધારો મારો સોયા બનસી ધરતી મારી માં, મારો સોયા મારી નિશી ધરતી. એ ક્યાં જઈ વાલો વિહામો કરું? કોની પાસે ભાવ માંગુ? કોની પાસે માનો સાયો માંગુ? કોની પાસે જાઉં? માં હોય ને તો ક ખરી, પણ કેવા દે નહીં. પણ આ તો માનો જ સાયો વહી ગયો છે જગતની માલપાથી, તો એને રોટલો અન્ન મળે કે ન મળે એ તો મારી મારી જોગ માયા, મારી મેલડીના આ જગ્યાની માલપા અને વિહળી પાડા ભજવે. મહિનો ધારા બસડાનો વાલો વિહામો મોટી સની દેવી દેવી તારા બસડાનો વાલો વિહામો મટીસની મારા દેવી સંધિયાના ભાગલા રે ઢાળે નહીં. એ મારી દેવી, કોઈ મારો આપમાં આડી નથી, મારા ધરતીમાં ધણી કોઈ બનતું નથી. કોઈ ધોરાના ધડોલા તને vala લાગ્યા દેવી. એ મારી ઉગતાની દેવી મેલડી, આ ધોરાની માલપા એક દી રમઝટ બોલાયું હોય, જોઈ લો તો ખરા, એનો રૂપ તો જોઉં, એ અસલ રૂપ જો. આ જગ્યાની માલપા એક દાદા છે, ભીમણિયા દાદા.